Mahadev ની ઉપાસનાનો અવસર એવો શ્રાવણ માસ ચાલી રહ્યો છે, ત્યારે આજની આ ખાસ વાતમાં જાણીએ શિવજીનો અંશ ગણાતા પારાના શિવલિંગ વિશે. પારદ શિવલિંગને સાક્ષાત શિવજીનું સ્વરૂપ જ માનવામાં આવે છે. તેની પૂજાથી અક્ષય પુણ્ય પ્રાપ્ત થાય છે. ત્યારે કયા મંત્રો દ્વારા કરવી પારાના શિવલિંગની પૂજા, જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જટાટવી ગલજવલ પ્રવાહ ભાવિતસ્થલે ગલે વલંબ્ય લંબિતમ ભુજંગ તુંગ માલિકમ ડમડ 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 નિનાદવડ ડમર વયમ ચકાર ચંડ તાંડવમ તનોતુ નઃ શિવ શિવમ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજનો એક વિષય એવો છે કે આ વિષય કેવલ પારદના શિવલિંગ ઉપર છે. ઘણી વખત આપણને મનમાં પ્રશ્ન થાય કે પારાનું શિવલિંગની પૂજા કરવી જોઈએ કે ન કરવી જોઈએ? શું પોતાના ઘરની અંદર પારદના શિવલિંગ રાખવા જોઈએ? પારદના શિવલિંગનું મહિમા શાસ્ત્રમાં શું છે અને પારાના શિવલિંગની પૂજા કરવાથી ફાયદો શું થાય છે? તો સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને કહેવાનો છું. મિત્રો, શિવજીની કૃપા મેળવવા માટે ઘણી વખત નર્મદેશ્વર શિવલિંગની પૂજા કરીએ, પાર્થિવ શિવલિંગની પૂજા કરીએ, સ્ફટિકના શિવલિંગની પૂજા કરીએ, ચાંદીના શિવલિંગની પૂજા કરીએ, તાંબાના શિવલિંગની પૂજા કરતા હોય, સોનાના શિવલિંગની પણ પૂજા કરતા હોય, પરંતુ પારાના શિવલિંગની પૂજાનું મહત્વ એ શાસ્ત્રમાં કહેલું છે. તો દર્શક મિત્રો, ખાસ કરીને પારદના શિવલિંગનું મહત્વ જેમ રુદ્રાક્ષનું મહત્વ છે એટલું જ મહત્વ પારદના શિવલિંગનું છે. પારાના શિવલિંગ જેમ એવું કહેવાય છે કે શિવજીના શરીરમાંથી જેમ રુદ્રાક્ષની ઉત્પત્તિ થઈ છે, કેમ પારો પણ શિવજીનો શરીરનો એક અંશ ગણવામાં આવે છે. મતલબ કે જે શિવજીના શરીરનો અંશ હોય એ સ્વયં શિવ જ કહેવાય છે. જેમ રુદ્રાક્ષ આપણે ધારણ કરીએ તો રુદ્રાક્ષને એક સમય કદાચ સિદ્ધ ન પણ કરો તો પણ રુદ્રાક્ષ શુભ પરિણામ આપે છે. તેમ પારદના શિવલિંગની પ્રતિષ્ઠા તમે કર્યા વગર પણ પૂજા કરો છો તો પણ એ પરિણામ આપે છે.
પારદના શિવલિંગમાં શિવ અને પાર્વતી સ્વયં બિરાજમાન છે. જે વ્યક્તિ પારદના શિવલિંગની પૂજા કરે છે તે વ્યક્તિના ઘરની અંદર દરિદ્રતા નષ્ટ થાય છે અને ધનનું આગમન થાય છે. માન પ્રતિષ્ઠા ચારે દિશામાં એને પ્રાપ્ત થાય છે પારદના શિવલિંગની પૂજન કરવાથી. અને એક લોક નહીં પણ ત્રણેય લોકની અંદર જેટલા ત્રણેય લોકમાં જેટલા શિવલિંગ છે તે શિવલિંગનું ફળ તમને પારદના શિવલિંગની પૂજન કરવાથી પ્રાપ્ત થાય છે. મતલબ પારદનું શિવલિંગનું શ્રેષ્ઠ પરિણામ મળે છે અન્ય શિવલિંગ કરતા. કેમ કે શ્લોકમાં લખ્યું છે, લિંગ કોટી સહસ્ત્રસ્ય યત ફલમ સમ્યગર્ચનાથ તત્ફલમ કોટી ગુણિતમ રસલિંગાર્ચનાથ ભવેત. એવું કહેવાય છે કે ખાલી આ શિવલિંગની પૂજા કરવાથી સમસ્ત બીજા શિવલિંગોનું ફળ તમને આમાં મળે છે. જેમ શિવલિંગમાં પણ આપણે જોઈએ તો સ્વયંભૂ શિવલિંગ, 12 જ્યોતિર્લિંગ જે છે, જ્યોતિર્લિંગ સ્વયંભૂ શિવલિંગ એટલે સ્વયં શિવજી ત્યાંથી ઉત્પન્ન થયા હોય એને સ્વયંભૂ શિવલિંગ કહેવામાં આવે છે. તો સ્વયંભૂ શિવલિંગ અને જ્યોતિર્લિંગની પૂજન કરવાનું જેટલું ફળ આપણને મળે છે એટલું જ ફળ આપણને પારાના શિવલિંગની પૂજન કરવાથી મળે છે. જેથી આ પારાનું શિવલિંગ આપણે રાખવું જોઈએ અને એની પૂજા કરવી જોઈએ. રહી વાત પૂજનની, પૂજન કરવામાં કદાચ તમારી પાસે સમય ન પણ હોય ને તો તમે ખાલી પારાના શિવલિંગના નિત્ય દર્શન કરવામાં આવે છે તો અશ્વમેઘ યજ્ઞનું ફળ તમને દર્શન માત્રથી મળે છે, આવું શાસ્ત્ર કહે છે. પારદના શિવલિંગની ઉપર અથવા એની પ્રદક્ષિણા કરવાથી પણ ગૌદાનનું ફળ મળે છે. પારદના શિવલિંગનું પૂજનથી એવું કહેવાય છે, જે મનુષ્ય પારાના શિવલિંગ ઉપર નિત્ય અભિષેક કરે છે દૂધનો અને ભાંગ અર્પણ કરે છે તો એ વ્યક્તિને સહસ્ત્ર સુવર્ણ, સુવર્ણ કહેતા સોનું, સુવર્ણ દાનનું જે મહત્વ, જેમ આપણે જોઈએ તો કર્ણએ હંમેશા સોનાનું દાન બધાને કર્યું હતું, તો સુવર્ણ મુદ્રાનું દાનનું ફળ તમને ખાલી શિવજીની ઉપર પારાના શિવલિંગની પૂજન અને એની ઉપર ભાંગ અર્પણ કરવાથી થાય છે. પારાના શિવલિંગની ઉપર કાળા તલ અને દૂધ મિશ્રણ કરીને અર્પણ કરવાથી શિવલોકની પ્રાપ્તિ થાય છે અને આ લોક નહીં પણ પરલોકના સુખોની પ્રાપ્તિ પણ થાય છે.
પારદનું શિવલિંગ જ્યાં જ્યાં જે જે ઘરમાં હોય ત્યાં સદૈવ નિરંતર મહાલક્ષ્મી અને રિદ્ધિ સિદ્ધિ એ ઘરમાં બિરાજમાન રહે છે. જ્યાં પારદનું શિવલિંગની નિત્ય અભિષેક થાય છે અને અભિષેકનું જલ તમે ઘરમાં જલનો છંટકાર કરી અને કોઈ કુંડું રાખવું અને કુંડામાં એ જલ મૂકવાથી જે ભૂમિમાં કુંડું હોય અથવા જે ઘરમાં કુંડામાં એ અભિષેકનું પાણી અર્પણ થાય છે કુંડામાં, તો એ જગ્યાનું જે ઘરમાં કોઈ પણ જાતનો વાસ્તુ દોષ થતો હોય તો એ જલની એટલી શક્તિ છે કે તાકાતથી સંપૂર્ણ ઘરનો વાસ્તુ દોષ પણ ક્ષય થાય છે, લાગતો નથી. મંત્ર જાપની વાત કરીએ તો મંત્ર જપ કરવાથી ફાયદા થાય છે. અમુક જગ્યા ઉપર આપણે મંત્ર જાપ કરીએ તો એનું ચોક્કસ પરિણામ મળતું હોય છે. ઘણા લોકો મંત્ર સાધના માટે હરિદ્વાર જાય, તીર્થક્ષેત્રમાં જાય, નદી કિનારે જાય, નૈમિષારણ્ય જેવા તીર્થક્ષેત્રમાં જાય, પવિત્ર જગ્યામાં જાય, આશ્રમમાં જાય અને મંત્ર જાપ શિવાલયમાં જાય અને મંત્ર જાપ કરતા હોય છે. પણ જે વ્યક્તિની સામે ખાલી પારાનું શિવલિંગ હોય અને પારાના શિવલિંગની સામે બેસીને જો તમે મંત્ર જાપ કરો છો તો શાસ્ત્ર કહે છે કે અન્ય મંત્ર જાપ તમે જે કરો છો એના કરતાં એનું કરોડો ગણું પુણ્ય તમને પ્રાપ્ત થાય છે અને એ પણ એનું પ્રમાણ શાસ્ત્રમાં આપેલું છે. મતલબ વિચાર કરો કે પારાનું શિવલિંગનું મહિમા કેટલો બધો છે. પણ પારાનું શિવલિંગનું જ્યારે મહત્વ ખબર હોય તો ચોક્કસ આપણે પારાના શિવલિંગની પૂજા કરવાનું વધારે પ્રાધાન્ય આપવું. બીજા બધા શિવલિંગનું મહત્વ નથી એવું નથી, છે, પણ પારાના શિવલિંગનું મહત્વ ગ્રંથમાં શિવ પુરાણમાં પણ જણાવેલું છે. એટલે આજે પારદના શિવલિંગનો મહિમા અને એનું પૂજન અને એની આરાધના કરવાનું વિશેષ મહત્વ જે શાસ્ત્રમાં હતું તે મેં તમને જણાવ્યું છે. અને Bhakti Sandesh કાર્યક્રમમાં શ્રાવણ માસની અંદર શિવ મહિમા, શિવનો ગુણગાન, શિવજીના મંત્ર અને શિવજીને લઈને સંપૂર્ણ જે કંઈ ઘણા બધા લોકોના મનમાં પ્રશ્ન હશે તે બધા જ પ્રશ્નોનો જવાબ હું માનું છું ત્યાં સુધી તમને આ શ્રાવણ માસમાં પ્રાપ્ત થશે. તો દર્શક મિત્રો, ખાસ કરીને આ કાર્યક્રમને આપ સદૈવ નિહાળતા રહેજો. મને આપી દો રજા. જય ભગવાન.